સામાન્ય રીતે લોકો ડોક્ટરને ભગવાનનો દરજ્જો આપતા હોય છે, પરંતુ કેટલાક બોગસ ડોક્ટરો અસલ ડોક્ટરોને બદનામ કરી રહ્યા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. તાપી જિલ્લામાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ બાતમીના આધારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બોરદા ગામના સક્ષમ અધિકારી એવા ડોક્ટરને સાથે રાખી સોનગઢ તાલુકાના મૌલીપાડા ગામે નિશાળ ફળિયામાં એક પતરાવાળા ખાલી પડેલ પાકા મકાનમાં રેડ કરી હતી. ત્યારે કિશોરકુમાર કિનકર શીલ બોગસ દવાખાનું ખોલી કોઈપણ સંસ્થા કે ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર વગર તથા કોઈપણ માન્ય સંસ્થાની ડિગ્રી કે સર્ટિફિકેટ વગર જ ક્લિનિક ચલાવી દર્દીઓ પાસેથી ફી લઈ સારવાર આપી રહ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે આ બોગસ ડોક્ટરની અટકાયત કરી સ્થળ પરથી 40,000 કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ તો એક ડોક્ટરને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો છે, પરંતુ સમગ્ર તાપી જિલ્લામાં આવા બોગસ ડોક્ટર કેટલા પ્રમાણમાં છે તે અંગેની પણ યોગ્ય તપાસ કરવામાં આવે તે જરૂરી બની ગયું છે. તાપી જિલ્લામાં કેટલાક પરપ્રાંતીય લોકો આયુર્વેદની ડિગ્રી લઈને એલોપેથિક ડોક્ટર તરીકે સેવા આપીને અશિક્ષિત લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા જોવા મળી રહ્યા છે. તેથી તાપી સ્વરાજના માધ્યમથી આપને જણાવવાનું કે આપના વિસ્તારમાં જો આ પ્રકારે કોઈપણ બોગસ ડોક્ટર આપના ધ્યાનમાં આવે તો તાત્કાલિક ધોરણે નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો.